બગસરાના જૂની હળિયાદ ગામે મહિલાઓ બની આત્મનિર્ભર. વિવિધ પ્રકારના કુદરતી સાબુ પર અને ઘર ઉદ્યોગથી મહિને પચાસ હજાર રૂપિયાની આવક કરી આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ગામની મહિલાઓ આજે માત્ર ઘરકામ સુધી સીમિત નથી, સ્વરોજગારથી પોતાની ઓળખ ઊભી કરવામાં આવી છે. જુઓ આ રિપોર્ટમાં. amreli જિલ્લાનું છેવાડાના બગસરા તાલુકાની જૂની હળિયાદ ગામે મહિલાઓએ આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ગામની મહિલાઓ માત્ર ઘરકામ સુધી સીમિત ન રહી સ્વરોજગાર દ્વારા પોતાની ઓળખ ઊભી કરી રહી છે. ખાસ કરી કુદરતી અને હર્બલ સાબુ બનાવવાના વ્યવસાયથી મહિલાઓ મહિને પચાસ હજાર રૂપિયા સુધીની આવક મેળવી રહી છે, જે ગ્રામીણ વિસ્તારમાં એક મોટી સિદ્ધિ ગણી શકાય છે. જૂની હળિયાદ ગામમાં રહેતા સુનીતાબેન રફાળિયાએ જણાવ્યું છે કે તેઓ દસ ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. હાલ તેમની ઉંમર પચાસ વર્ષ છે. તેઓ પરિવાર સાથે ખેતીનું કામ કરે છે, પરંતુ છેલ્લા ચાર વર્ષથી ઘરેથી જ અવનવા પ્રકારના સાબુ બનાવવાનો વ્યવસાય શરૂ કર્યો છે. ઘરના રોજિંદા કામકાજ પૂર્ણ કર્યા બાદ હું સાબુ બનાવવાનું કામ કરું છું. શરૂઆતમાં નાનકડા પાયે કામ શરૂ કર્યું, પરંતુ આજે મારી પાસે ત્રેવીસ પ્રકારના અલગ અલગ કુદરતી સાબુ તૈયાર થાય છે તેમ સુનીતાબેને જણાવ્યું છે. સુનીતાબેન દ્વારા સાબુમાં કેસુડાનો સાબુ, એલોવેરાનો સાબુ, ચંદનનો સાબુ, સુખડનો સાબુ, લીમડાનો સાબુ સહિત વિવિધ હર્બલ અને આયુર્વેદિક સાબુનો સમાવેશ થાય છે. આ તમામ સાબુ કુદરતી સામગ્રીથી બનાવવામાં આવે છે, જેના કારણે લોકોમાં તેની માંગ સતત વધી રહી છે. એક સાબુનો ભાવ રૂપિયા પાંત્રીસથી સાઠ સુધી રાખવામાં આવ્યો છે. સામાન્ય લોકો માટે પણ તે સસ્તો અને ઉપયોગી બને છે. સાબુનું વેચાણ માત્ર હળિયાદ કે આસપાસના ગ્રામીણ વિસ્તારમાં જ નહીં, પરંતુ શહેરી વિસ્તારોમાં પણ થાય છે. હોલસેલ તેમજ રિટેલ બંને માધ્યમથી વેચાણ કરવામાં આવે છે. ઉપરાંત સમગ્ર ગુજરાતમાં ઓનલાઈન અને ઓફલાઈન માધ્યમથી પણ સાબુ પહોંચાડવામાં આવે છે. સાબુના વેચાણથી હું મહિને અંદાજે પચાસ હજાર રૂપિયાની આવક મેળવી રહી છું, જેનાથી મારા પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત બની છે તેમ સુનીતાબેને ઉમેર્યું હતું. જૂની હળિયાદ ગામમાં પચાસથી વધુ મહિલાઓ એક સખી મંડળ ચલાવી રહી છે. આ સખી મંડળ દ્વારા મહિલાઓ અલગ અલગ વસ્તુ અને પ્રોડક્ટ તૈયાર કરે છે, જેમ કે સાબુ, ઘરેલું ઉપયોગની વસ્તુ, ખાદ્ય પદાર્થ અને હસ્તકલા ઉત્પાદનો. આ તમામ વસ્તુઓનું વેચાણ કરી મહિલાઓ સારી એવી આવક મેળવી રહી છે. પારુલબેન ઢોલરિયાએ વધુમાં જણાવ્યું છે કે ગામની મહિલાઓ હવે આત્મનિર્ભર બની રહી છે. દરેક મહિલા મહિને અંદાજે ત્રીસ હજારથી સિત્તેર હજાર રૂપિયાની આવક મેળવી રહી છે. સફળતાના કારણે ગામમાં મહિલાઓનું નામ સન્માન સાથે લેવામાં આવે છે. સમાજમાં તેમને નવી ઓળખ અને પ્રતિષ્ઠા મળી રહી છે. અન્ય મહિલાઓ માટે પણ પ્રેરણારૂપ બની છે. જૂની હળિયાદ ગામની મહિલાઓએ સાબિત કરી બતાવ્યું છે, યોગ્ય માર્ગદર્શન, મહેનત અને આત્મવિશ્વાસથી ગ્રામીણ વિસ્તારમાં પણ સફળ ઉદ્યોગ ઊભો કરી શકાય. મહિલાઓની આત્મનિર્ભરતા માત્ર તેમની આવક વધારતી નથી, પરંતુ સમગ્ર ગામના વિકાસમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા જોવા મળી છે.
મારું નામ સુમિતાબેન શૈલેષભાઈ રફાડિયા છે. ગામ જૂની હળિયાદ છે. અમે સખી મંડળમાં મહિલા બહેનો બધા હળીમળીને કામ કરીએ છીએ. ઓર્ગેનિક સાબુ બનાવીએ છીએ, શેમ્પુ બનાવીએ છીએ, તેલ બનાવીએ છીએ, બધું બનાવીએ છીએ. પાપડ બનાવીએ, અથાણા બનાવીએ છીએ અને અમારું સેલિંગ કરે છીએ. હોલસેલને ભાવે અમે વેચાણ કરીએ છીએ અને ઓનલાઈનથી દ્વારા કરીએ છીએ અમે. અને આ વખતે પચાસથી સાઠ હજાર રૂપિયા તો ખાલી કો ખર્ચ સમય કો.
આવક કેવી થાય છે બેન? કેટલા પ્રકારના સાબુ બનાવો? ક્યાં ક્યાં?
પચીસ પ્રકારના સાબુ બનાવીએ છીએ.
ક્યાં ક્યાં?
ગોડ મિલ્ક બનાવી છે, પંચગવ્ય, ઉપટન, બેબી સોપ, લેમન, અરીઠા આમળા, લેમ, નીમ તુલસી, એલોવેરા અને.
મારું નામ છે કવિતાબેન ડામોર. હું બગસરામાં રહું છું અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરામાં હું વીસ વર્ષથી કામ કરું છું. અને અમારી જે સંસ્થા છે એ બહેનોને અને બાળકોને, ખેડૂતો સાથે કામ કરે છે વીસેક ગામોમાં. અને ખાસ કરીને અમે બહેનોને અલગ અલગ આરસીટી હોય કે કેવી કે જુનાગઢ હોય કે amreli હોય કે બાગાયતી વિભાગ હોય કે અલગ અલગ વિભાગો દ્વારા અમારી બહેનોને અમે અલગ અલગ તાલીમ અપાઈએ, ગામડે ગામડે ત્યાં લાવીએ અને ત્યાં બહેનોને અલગ અલગ પાપડની હોય, સાબુની હોય, અથાણા, પાપડ કે અત્યારે આમળાની સિઝન આમળાની કેન્ડી હોય, આ બધી અલગ અલગ તાલીમ અપાય. અને બહેનોને તાલીમ લીધા પછી માર્કેટિંગ કઈ રીતે કરવું અને પેકિંગ કઈ રીતે કરવું અને બહાર સુધી રાજ્ય, તાલુકા લેવલ, જિલ્લા લેવલ અને રાજ્ય લેવલ સુધી એ બહેનોને અમે એમને મોકલીએ મોકલીએ. મેળા બધા હોય એમાં બહેનોને મોકલીએ, જેથી એ બેન પોતે બહાર નીકળતી થાય અને પોતે અહીંયા એનું માર્કેટિંગ કરે. અને અત્યારે એક એક બેનને અમે જોઈએ તો મહિનામાં વીસ હજારથી લઈને સાઠ સિત્તેર હજાર સુધી પોતે કમાય છે. અને એમના ઘરમાં એનો બેનનું માન બહુ વધ્યું છે. ખાસ તો પેલા બેનને એના ભાઈના નામથી ઓળખતા હતા, હવે બેન બેનથી થાય. એટલે બહેનોને પોતે આત્મનિર્ભર બન્યા અને એને પોતે એમ થયું કે મારું એમ કે કે સમાજમાં મારી ઓળખ થઈ. એટલે સંસ્થાનો ખાસ હેતુ આપણો એ છે કે બહેનો પગભર થાય, હાથ લંબાવે નહીં અને પોતાના બાળકોને પણ એમાંથી કીધું ને મેં ડોક્ટરો બનાવે, એન્જિનિયર બને. અત્યારે બહેનોને બહુ ખુશી છે અને સારું એવું કામ કરે છે બહેનો.
મારું નામ પારુલબેન જિજ્ઞેશભાઈ ઢોલરિયા, જૂની હળિયાદ ગામ. અમારું ગામ નાનું એવું છે, તેમાં બધી બહેનો સારા ઉદ્યોગ કરે છે. કોઈ સાબુ બનાવે છે, કોઈ અથાણા બનાવે છે, કોઈ પાપડ બનાવે છે. અમે સાઠ બહેનો છીએ મંડળના, એમાં બધી જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિ બધી બહેનો કરે છે. અને અમારા ગામમાં એ સંસ્થા તરફથી અમને મેડિકલ સાધન પણ મળ્યા છે. એ સાધનનો અમે આજુબાજુના ગામડામાં બધે અમે આપીએ છીએ, સેવા કરીએ છીએ અને ડિપોઝિટ લઈને બે રૂપિયા ભાડું તરીકે અમે બધા ઉપયોગ કરીએ છીએ. ચૌદ પ્રકારના સાધન આવ્યા છે અને સોસાયટી એવા બધાય નાના મોટા સાધન, અમારે ચોસઠ સાધન છે અમારે.
બેન, ગામની અંદર કેવા કેવા પ્રકારની કામગીરી કરે છે બેનો?
અ કોઈ પાપડ બનાવે, કોઈ અથાણા બનાવે, કોઈ શેમ્પુ બનાવે અને કોઈ ગાયના આપણે આવડી આ ગૃહ આ ગોબરમાંથી બધી બનાવે, પ્રોડક્ટ બધી બનાવે છે અને બધા સાબુ બનાવે છે.
ગોબરમાંથી પ્રોડક્ટ.
ગુલાબનો છે, પછી ફિનાઇલ બનાવે છે બેનું, પછી વાસણ ઉટકવાનું બધું બનાવે છે.
આનું વેચાણ ક્યાં ક્યાં કરો?
વેચાણ બધી બેનો આજુબાજુના ગામડામાં કરે છે, પછી ઓનલાઈન કરે છે, ઓફલાઈન કરે છે અને જે બહેનોને જ્યાંથી ઓર્ડર આવે કુરિયર દ્વારા કરે છે. બધી એ એ રીતના બધા બહેનો કરે છે.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.